વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. બનાસકાંઠામાં પણ તંત્ર દ્વારા 149 બ્રિજનું ઇન્સ્પેક્શન હાથ ધરાયું છે. ત્યારે હવે જર્જરિત મેરવાડા બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પાલનપુર તાલુકાના વર્ષો જૂનો મેરવાડા બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં છે, જેને લઈને અનેકવાર મીડિયા અહેવાલો પણ પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે. ત્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જિલ્લા કલેક્ટરે તાજેતરમાં મેરવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરાયું હતું, જેમાં બ્રિજની હાલત ક્રિટિકલ ન હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. જોકે તંત્રને જર્જરિત મેરવાડા બ્રિજ ભારે વાહનો માટે જોખમી હોવાનું જણાતા હાલમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મુકાયો છે.
આપણા આ રતનપુર મેરવાડાનો જોડતો પુલ ઘણા વર્ષો, 70 વર્ષ જેવા થઈ ગયા છે અંદાજે, બરાબર. કલેક્ટર સાહેબ આવીને હમણાં જોઈ ગયા, એના ચેડે અમને એમ લાગ્યું કે આ પુલ જર્જરિત થવાની તૈયારી પર છે, તે અમને ડાયવર્ઝન આલી અને મોટા સાધનોને બારે બાર આપ્યા, નાના સાધન ચાલુ રાખ્યા છે. તો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આ પુલનું કામ ઝડપી કરે અને ભાદરવી પૂનમને કોઈ પબ્લિકને અડચણ ન રૂપ થાય એવું કામ કરી અને જલ્દી પૂર્ણ કરી.
મેરવાડા પુલ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મુકાતા ભારે વાહનોને ડાયવર્ઝન અપાયું છે, જેમાં પાલનપુરથી અંબાજી જતા વાહનોને ધનિયાણાથી ધાણધા થઈ ડાયવર્ઝન અપાયું છે, જ્યારે અંબાજી તરફથી આવતા વાહનોને મેરવાડા ચોકડીથી વગદા થઈ પાલનપુર તરફ ડાયવર્ઝન અપાયું છે.
અરે ભાઈ, કલેક્ટર આવીને જોઈ ગયા, પણ કલેક્ટરને આવી અને વાત કરી કે અમે ચાલુ કરીએ છીએ, પણ ડાયવર્ઝન આલી દીધું. હવે પુલની શક્યતા તાત્કાલિક કરે તો સારી વાત છે, નકર મોટું જોખમી કામકાજ છે, બરાબર છે.
વડોદરા જેવું.
એટલે કલેક્ટર આ 3-4 વર્ષથી તો આવીને જોઈ જોઈ છે, પણ કોઈ કામ ચાલુ થતું નથી. અને આ વખતે ભાદરવી આપવાથી એટલા ડ્રાઈવર આલી દીધું, મોટા સાધનોને, નાના સાધનો ચલાવે. પણ જો આ ફેરે નાના સાધનોમાં કોઈ ગડબડ થઈ જાય તો મહીસાગર જેવી હાલત તેની ઊભી રહે. આ તમને ચોખ્ખી વાત કરું, બરાબર છે. એટલે તમે તાત્કાલિક આ કામ ચાલુ કરાવડાવો એવી અપેક્ષા.